ભાજપને અભિમાન રાજા રાવણ જેવું આવી ગયું છે અને આ રાવણના અભિમાનને પાડવા માટે એકવાર તમારે એની ખુરશી ખેંચી લેવાની છે. એકવાર ખુરશી ખેંચીને તો જોવો, એકવાર ગામના છગનને મગનને તમે તાલુકા જિલ્લા જીતાડીને તો બતાવો, એટલે ખબર પડશે કે અમે છગન મગન જ હતા. આ હું આ શું કામ કહું છું, કઠણાઈની વાત છે. જ્યારે આમ આદમી પાર્ટી છે કે અન્ય પાર્ટી છે, દીકરીઓ લૂંટાતી રહી, યુવાનો લૂંટાતા રહ્યા, કોંગ્રેસ ખાલી જોવાનું કામ કર્યું અને હવે આમ આદમી પાર્ટી જાગી છે. આમ આદમી પાર્ટી આટલું આખા ગુજરાતમાં સભાઓ કરે છે એટલે આ લોકો જાગ્યા છે. એટલે અમે તો એમ કહીએ છીએ, અમે કરતા આપણે બધાય, કારણ કે તમે અહીંયા બેઠા છો એટલે 100% તમે પરિવર્તન ઈચ્છો છો. નવમા ધોરણ સુધી છોકરો ભણતો ને પ્રાઇવેટમાં, અહીંથી તમે મોકલતા હશો, પ્રાઇવેટમાં ભણતો હશે નવમા ધોરણ સુધી કેટલા ટકા? 99% આવશે. કેટલા? 99% આવશે. 99% 98% એટલે માં હશે એ માં હરખમાં નરખમાં કહે કે આખા ગામને કહે કે મારો છોકરો તો 99% લઈ આવ્યો, મારી છોકરી તો 99% લઈ આવ્યો, આવું કહેશે. અને દસમામાં જેવો આવ્યો એવો સીધો 50%, 45% ને કા ફેલ. આવું થાય છે. શું કામ થાય છે એનું તમને કારણ કહું કે આ પ્રાઇવેટ શાળાઓ જે છે ને, આ પ્રાઇવેટ શાળાઓ ઊંચી ઊંચી ફી લેવા, મોટા મોટા નામ રાખવા હાટુથી આપણને ખોટા રિઝલ્ટો આપે છે. આપણા છોકરાની માનસિક ક્ષમતા હોય ને, આપણે કહીએ કે આમાં બુદ્ધિ કેટલી છે, આપણે ખબર તો પડવી જોઈએ ને કેટલું એને યાદ રહે છે. એ આપણી સામે સાચું જ નહીં આવે, આપણી સામે કોઈ દી સાચું નહીં આવે. નવમા ધોરણ સુધી, દસમામાં બોર્ડ પરીક્ષા લે ને એટલે આપણને સાચી ખબર પડે કે આ તો અમારો 50%નો હીરો હતો અને આ 100%નો હીરો તો આ પ્રાઇવેટ સ્કૂલ વાળા બતાવતા હતા. આ વસ્તુ સમજવાની છે. આપણા માનસિકતાને ખતમ કરે. આપણે પહેલા જ ખબર પડી ગઈ કે ભાઈ મારા છોકરાને ડ્રોઈંગ દોરવા જ ગમે છે, ગણિતનો દાખલો નથી આવડતો, તો આપણે એને ડ્રોઈંગમાં મોકલત ને. આપણને પહેલા ખબર પડી જાય કે મારો છોકરો સાયન્સમાં હોશિયાર નથી, આર્ટ્સમાં જેને આવડે તો આપણે આર્ટ્સમાં મોકલત. તો એ એવું જરૂરી નથી કે સાયન્સ ને ગણિતમાં હોય તો જ આપણે પાસ થઈ ગયા હોય તો જ આપણે હોશિયાર કહેવાય. પણ કહેવાનો મતલબ કે દીકરાઓના દીકરીઓના કૌશલ્યને છે ને આ પ્રાઇવેટ શાળાઓ મારી રહી છે. દસમામાં ખબર પડે છે આપણને કે સાચો હીરો આપણો કેટલા ટકાનો હતો. આવી જ રીતે અનેક જગ્યાએ આ લોકો આપણને માનસિક રીતે નબળા પાડવાનું કામ કરે છે. ભાજપ કોંગ્રેસ બે આ કામ કર્યું છે. અહીંયા બેઠેલા ભલે એમ કીધું હોય મજા આવે ને મત આપજો, એવું કીધું, હું ના પાડું છું. હું ચોખ્ખું કહું છું કે મજા આવે ને મત નહીં, આ વખતે પરિવર્તન લઈ આવો. ચોખ્ખું કહેવા આવી છું કે મત તમારે બદલવો પડશે. જ્યાં સુધી મત નહીં બદલો ત્યાં સુધી કોઈનું ભલું નહીં થાય. કારણ કે 30 વર્ષમાં ભાજપ પેધી ગયું છે. ભાજપને અભિમાન રાજા રાવણ જેવું આવી ગયું છે. ભાજપને અભિમાન રાજા રાવણ જેવું આવી ગયું છે અને આ રાવણના અભિમાનને પાડવા માટે એકવાર તમારે એની ખુરશી ખેંચી લેવાની છે. એકવાર ખુરશી ખેંચીને તો જોવો, એકવાર ગામના છગનને મગનને તમે તાલુકા જિલ્લા જીતાડીને તો બતાવો, એટલે ખબર પડશે કે અમે છગન મગન જ હતા. આ હું આ શું કામ કહું છું, કઠણાઈની વાત છે. જ્યારે આમ આદમી પાર્ટી છે કે અન્ય પાર્ટી છે, ગામનો ભણેલો ગણેલો કોઈ પણ સામાન્ય ઘરનો યુવાન ઊભો છે ને, તો આપણે એને મત નથી આપતા. આપણે કોને મત આપશું? મોટી ગાડી લઈને આવશે એને આપશું, મોટા મોટા પૈસાવાળા છે એને આપશું કહીએ. અને આપણે ઓટલે બેઠા બેઠા વાતો કરશું કે તો છગન છે ને તો મગન છે ને મત ન અપાય. પણ આપણા ગામના છગન અને મગન જ છે ને આપણા ગામનો ઉદ્ધાર કરે છે. આ કેદી સમજશું? આ સમજવું પડશે તમારે કે ગામમાં યુવાન છોકરો તમારો ઊભો હોય તાલુકા જિલ્લામાં, તમારે એને જીતાડવા પડશે. આ જે મગજમાં આપણી રાજનીતિની પરિભાષા બદલી દીધી છે ને એને સુધારવી પડશે. ત્યારે જ યુવાધન બહાર આવશે, ત્યારે જ પરિવર્તન આવશે. અને આ ભાજપ અને કોંગ્રેસે એવી માનસિકતા ખરાબ કરી દીધી છે કે અમને આમ આદમી એવું કહેશે કે આમ આદમી પાર્ટી ના ચાલે, શું કરશે? છેલ્લે ક્યાંય ભેગું નહીં થાય ને ભૂકો, એટલે એમ કહે કે આમ આદમી પાર્ટી નો હાલે, ત્રીજો પક્ષ નથી હાલતો. આવી માનસિકતા ગામો ગામ કહી દીધી. પણ હું તમને કહી દઉં કે અમે જે સભાઓ લેવા જઈએ છીએ, અમે જે વાતો કરીએ છીએ, લોકોની વાતો સાંભળીએ છીએ, એના ઉપરથી એટલી તો ખબર પડી ગઈ કે આ તો એમ કરતા હતા નહીં હાલે નહીં હાલે, આ તો દોડવા માંડી. આમ આદમી પાર્ટી તો દોડવા માંડી ને એનું જેને પેટમાં તેલ રેડાય છે ને એનું જેને પેટમાં દુખે છે. ભાજપ અને કોંગ્રેસ બેને કહું છું, કારણ કે કોંગ્રેસને તો એક મત નો આપે, તો પૂરી થઈ જ ગઈ છે. અને હું ભાઈ તમારે તો વર્ષોથી પૂરી થઈ ગઈ ને, વર્ષોથી પૂરી થઈ ગઈ એટલે જવું પડ્યું ન્યા સરકારમાં બેસવા. વર્ષોથી પૂરી થઈ ગઈ છે. એટલે કહું છું કે હવે ભાજપ અને કોંગ્રેસને સાઈડમાં મૂકીને આમ આદમી પાર્ટીમાં જોડાઈ જાઓ. એક હોદ્દેદાર તરીકે, ડર્યા વગર, શરમ ભર્યા વગર એક હોદ્દેદાર બનીને ગામને જાગૃત કરો. આ ક્રાંતિ છે. ક્રાંતિમાં શરૂઆતમાં 5, 25, 50, 100, 500 જણા જ હોય, પણ આ ધીમે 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 આ કારવા મોટો થશે ને તમને ખબર નહીં પડે કે આવડી મોટી ક્રાંતિ ગુજરાતમાં થઈ ગઈ. એનું કારણ છે કે આને બીક છે ને એ આમ આદમી પાર્ટીથી છે. એને બીક ઈ છે કે રેશમાબેન આ ગામમાં આવી, આ તો 50 જણા અહીંયા હોય કે 100 જણા હોય એનાથી અમને કોઈ ફેર નથી પડતો. અમને તો એનાથી મતલબ છે કે આ ગામમાં અમે બહાર નીકળશું તો જે ડર છે, જે શરમ છે એ લોકો બહાર આવશે. અમે 5 લોકો હોય ને ગાડી ઊભી રાખીને પૂછીએ કે દાદા કઈ તકલીફ તો નથી, તો કહેશે એના ગામની તકલીફ કહેશે, પણ કરવું હું કે કરવું હું. અને અહીંયા તમારા મેયરની ભાષામાં તો હું કે કામ કરશું રેશમાબેન, એમ કે કામ કરશું. મેં કીધું રેશમાબેન એકલી કામ નહીં કરીએ કે તમારે બધા ભેગા થઈને કરવું પડશે, એટલે તમારે બધા ભેગા થઈને લડવું પડશે. હું એકલી તો હું કરી શકી? એટલે ઘણી બધી સમસ્યાઓ છે, ઘણી બધી હેરાનગતિ છે. હોસ્પિટલોની વાત કરું તો ખાલી તમારી જાતને વિચારજો કે મોંઘવારી કેટલી વધી, મોંઘવારી વધી છે. કોઈ પાસે પ્રાઇવેટમાં દેવાના પૈસા નથી, પણ મજબૂરીમાં આપણે વીઘો વેચીને જઈએ ખરા પ્રાઇવેટમાં કે ભાઈ માથે દવાખાનું આવ્યું છે, જવું પડશે. તો અમે એમ કહીએ છીએ કે આપણે ટેક્સના પૈસા ભરીએ છીએ ને, ખડ હાથી લઈએ, છોકરાઓ માટે પાર્લેજીનું પેકેટ લઈએ, કે આપણે કહેવાય કે છેલ્લે કફન લઈએ ને એમાંય ટેક્સ ભરીએ છીએ. નાનું બાળ જન્મું હોય ને છઠ્ઠું લેવા જઈએ ને એમાંય આપણે ટેક્સ ભરીએ છીએ. એટલે કે જન્મથી લઈને મરીએ ત્યાં સુધી તો ટેક્સ ભરીએ છીએ, તો એ ટેક્સમાંથી આપણા છોકરાઓને ભણવા માટે, આપણા વડીલોને આપણા માટે હોસ્પિટલો ન મળવી જોઈએ? વાત વિચારજો, તમે ખાલી એટલો વિચારજો ને કે આપણે શું ફેર પડે, આપણે તો 100 વીઘાના ખાતેદાર છીએ, એનાથી નહીં. તમે ગુજરાતના દરેક ગરીબની તમારા ઘરે મૂલ્ય આવતા હોય ને એનું વિચારજો, એટલે તમને ખબર પડશે કે કઠણાઈ તો છે, કઠણાઈ તો છે, એ તમને ત્યારે ખબર પડશે. અમે એમ કહીએ છીએ કે ભાઈ આપણા પૈસે આવો વડીલ, અમે એમ કહીએ છીએ કે આપણા પૈસે આપણે સગવડો મળવી જોઈએ, હોસ્પિટલો સારી મળવી જોઈએ. પણ આજે આપણને હોસ્પિટલોમાં જતા બીક લાગશે, આપણને સરકારી હોસ્પિટલમાં જતા બીક લાગશે. બીક કેની લાગશે? કે ડાબા પગની જગ્યાએ જમણા પગનું ઓપરેશન થઈ ગયું તો બીક લાગશે, કોઈ નહીં જવાય. અમે એમ કહીએ છીએ કે અમારે સરકારી હોસ્પિટલો એવા બનાવવા છે કે નેતાનો દીકરો હોય કે નેતાનો પરિવાર કે ખુદ નેતા હોય, ઈ ન્યા ઓપરેશન કરાવવો જોઈએ, ઈ સરકારી દવાખાનામાં ઓપરેશન કરાવવો જોઈએ. આવું સરકારી હોસ્પિટલ આપણે જરૂર છે. અમે ખોટું કહીએ છીએ? અમે ખોટું નથી કહેતા દાદા. આ લોકો આવીને એમ કહે છે કે તમે મફતનું દેવા માટે આવ્યા છો. કે મફતનું દેવા? આ મફતનું નથી, આપણા પૈસાનું છે. આપણે જે ટેક્સના પૈસા ભરીએ છીએ ને એ આપણે માંગીએ છીએ. મફતનું તો આ બધા લઈ ગયા, આ ભાજપના નેતાઓ લઈ ગયા. ઉદાહરણ આપી દઉં, સૌથી મફતનું લેવા વાળા, મફતનું લેવા વાળા જે યુવાન ભાઈઓ છે ને એને ખબર હશે, રોજ ક્રિકેટ જોતા હશે. અને ઈ અમિતભાઈ આવીને શું કે ખબર? વિકાસ કર્યો, વિકાસ કર્યો. અને હવે તો બધા બોલતા થઈ ગયા, ગામે ગામ જાય ને કે ભાજપના એક દીકરાને ઓળખો? અમે કઈ નહીં, તો કે વિકાસ. એ કે મોટો જ નથી થતો કોઈ દિવસ, આવડો ને આવડો. એ કે મેં કીધું કેદી મોટો નહીં થાય, ઈ બામણ રૂપ જ છે, બામણ રૂપ જ રહે. એટલે કહીએ છીએ હવે જાગો ને આ ભાજપને ઘર ભેગી કરો. એટલે અમિતભાઈની વાત કરતી હતી કે જે ક્રિકેટ જોતા હશે એને ખબર હશે કે જે મફતનું લેવાની વાતો કરે ને જે ભાજપ વાળા, એના નેતાઓએ કેટલું મફતમાં લીધું, એના છોકરાને બેટ પકડતા નથી આવડતું. સાંભળજો, એના છોકરાને બેટ પકડતા નથી આવડતું અને આપણા ક્રિકેટ બોર્ડનો ચેરપર્સન બનાવી દીધો. આ મફતનું કહેવાય કે હકનું કહેવાય? વિચાર તો કરો. અને આપણને એમ કે મફતનું લેવાનું કહેવાય એવું નથી, અમારે મફતનું નથી જોતું, અમને અમારા હકનું જોઈએ છે. એટલે તમને કહું છું કે વિકાસની વાતો કરતા નેતાઓ પોતાના છોકરાનો વિકાસ કર્યો અને આપણા છોકરાઓને રોડ પર ચડાવ્યા અને ધૂળ ભેગા કર્યા. એટલે આ વખતે કહેવા આવી છું કે જાગૃત થાજો, તાલુકા જિલ્લા પંચાયતની ઇલેક્શનમાં ગામને જાગૃત કરજો અને આપણને જેણે રોડે ચડાવ્યા છે ને એ બધાય ભાજપ કોંગ્રેસને રોડે ચડાવીને ભગાડવાના છે. આ વાત કહેવા માટે આવી છું. આવા અનેક ઉદાહરણો તમને આપી શકું. ખેડૂતોની વાત કરું તો ક્યાં ક્યાં બક્ષા છે મને કયો, ક્યાં એના ઉપર એમ રહેમ નજર રાખી કે ના ભાઈ ખેડૂત છે ને આપણે ન કરે. હમણાં તમને આ કપાસની ખબર છે? કપાસની વાત હું તમને સમજાવું, કદાચ વાંચ્યું હશે. આ લોકોએ હોશિયારી કેવી વાપરી હું તમને સમજાવું કે કપાસ આપણો 2 મહિનામાં ઉગશે. કપાસ આપણો અહીંયા ભલે તમે કપાસ ઓછો વાવતા હશો, પણ રાજકોટ એ બાજુના જિલ્લામાં વધારે છે, જુનાગઢમાં ને એમાં તો કપાસ સુરેન્દ્રનગરમાં વધારે છે. તો કપાસ આપણો ઉગવાનો પાકવાનો થયો છે, ઉતારવાનો વારો આવશે, ઈ પેલા એને અમેરિકાના ખેડૂતોને રાહત આપી દીધી કે કપાસ મોકલો, મફતમાં અમે ડ્યુટી ફ્રી કરી નાખીએ છીએ. એટલે આ ગણિત તમે આંકડા માંડશો ને વાંચશો તો તમને સામાન્ય જ લાગશે, વાંચશો તો એમ કહે કે ઠેક ડ્યુટી ફ્રી કરી એમાં શું ફેર પડવાનો, પણ નહીં, કંઈક આંકડા માંડશો ને તો એનો ભાર તો આપણા માથાથી આવે જ છે. આંકડા માંડશો એટલે તમને ખબર પડશે કે આ લોકોએ ડ્યુટી ફ્રી કર્યો એટલે ન્યાનો કપાસ સસ્તો આવશે, એટલે આપણા ખેડૂતનો પાક પાકશે ને ત્યાં સુધીમાં કપાસનો ભાવ હેઠે તળિયે ગયો હશે. એટલે અમે એમ કહીએ છીએ કે ભાઈ આપણા દેશના ખેડૂતોને તો બક્ષી દ્યો, તમારે ત્યાંથી આયાત કરવાની જરૂર શું છે, તમારે ત્યાં લઈ આવવાની જરૂર શું છે? અને કપાસ તો એવી વસ્તુ છે કે આપણે ઉત્પાદન અને જે જરૂરિયાત છે બે હરખો થઈ જાય છે, ઉલટાને ઉત્પાદન વધે છે તો આપણે ગામ બહારથી મંગાવવાની જરૂર પડે. ઘરમાં આપણે ઘઉં વાવતા હોઈએ, સીધું ઉદાહરણ આપું, ઘરમાં આપણે ઘઉં વાવતા હોઈએ, ઈ ઘઉં આપણે વેચાતા ખાવા માટે વધતા હોય તો આપણે કઈ વેચાતા ખાવામાં પાછા લઈએ વેચાતા. એટલે આવું આ કરે છે આપણો કાન. આ લોકો આપણને ખબર નથી પડતી કઈ રીતે લૂંટે, બધી બાજુથી લૂંટે, બધી બાજુથી લૂંટે. અને છેલ્લે બીક નથી લાગતી આમ આદમી પાર્ટી, કેમ કે બીક નથી લાગતી આમ આદમી પાર્ટી. તો તમને બીક નથી લાગતી તો પછી અમારી વાહે શેના પડ્યા છો? આ જોઈ લો, પોલીસ તંત્રનો દુરુપયોગ કેટલો કરશે, બિચારાઓને હેરાન કરશે. અહીંયા કે દારૂની ભઠ્ઠીઓ પકડવા નહીં મોકલવાના હોય, એની જગ્યાએ આ લોકો પોલીસ તંત્રનો એટલો દુરુપયોગ કરશે, એટલો દુરુપયોગ કરશે કે ખોટી જગ્યાએ સમય બગાડશે. એમ કે આમ આદમી પાર્ટીની સભામાં જાઓ, કોઈ આંદોલન કરતું હશે તો કે ન્યા જાઓ, એમ કરીને એનો સમય બગાડશે. કઠણાઈ આપણી નથી, એ લોકોની છે. બોલશે નહીં, વર્દી પહેરી છે ને એટલે બોલશે નહીં. હું તો હંમેશા ગુજરાતના પોલીસને સલામ કરું છું, કારણ કે એના માટે અમે લડ્યા છીએ, એના માટે અમે લડ્યા છીએ. એ લોકો સાક્ષી હશે કે એ લોકોને તમને ખબર છે યુનિફોર્મ એને એ લોકોને ભથ્થું કેવું આપે, હું તમને સમજાવું, ખાલી ઉદાહરણ આપી દઉં કે આ લોકો છેતરે કેમ. એ લોકોને સાયકલ ભથ્થું આપે. અત્યારે સાયકલ ચોરને પકડવા જવાય 24 રૂપિયા તો કે સાયકલનું ભથ્થું એ લોકો પગારમાં આવે લખાય 24 રૂપિયા સાયકલનું ભથ્થું, વર્દી ધોવાના 5 રૂપિયા, આવા આવા બધા એ લોકોને ભથ્થા આપે. એનું આંદોલન કર્યું હતું. પે ગ્રેડ નહીં વધારે, ભાવ વધારે, એને જે મોંઘવારી પ્રમાણે જોઈએ તો ખરા ને, એ નહીં વધારે, એના માટે અમે લડ્યા હતા. એટલે અમને ખબર છે એ લોકોની પણ કઠણાઈ છે. કહેવાનો મતલબ ભાજપને ડર નથી તો આવી બધી શક્તિઓનો દુરુપયોગ હું કામ કરો છો? એને એનું કામ કરવા દો. અમે અહીંયા અમારા જેટલા ભાઈઓ આવશે, જેટલી બહેનો આવશે, એની સામે અમે અમારી વાત મૂકી વયા જાઓ, તમને આવું પેટમાં દુખે છે. પણ નહીં, ભાજપને બીક છે એટલે દરેક સંસ્થાઓનો દુરુપયોગ કરશે, દરેકનો, જેટલી પણ સંવિધાનિક સંસ્થાઓ છે દરેકનો દુરુપયોગ કરશે. અને છેલ્લે ક્યાંય નહીં ફૂકે તો ધારાસભ્ય તોડવામાં લાગી જાય.
કરોડો રૂપિયા આપી આપી ધારાસભ્યને ખેંચી ખેંચીને લઈ જાય. તમને ડર નથી? તમારા 156 કૌરવો બેઠા હતા તો અમારા 5 પાંડવો હું નડતા હતા, હું કામ લઈ ગયા વિસાવદરમાંથી? વાત સાચી કે ખોટી કયો? એને બીક નથી. એને તો કઈ 156માં સરકાર કદાચ એમાંથી આપણે 25 લઈ આવ્યા હોત ને તોય સરકાર હેઠી ન પડે. એને 25 લઈ આવ્યા હોત તો એની સરકાર તો તૂટવાની નહોતી. એની સરકાર એને જે એમ કે છે કે અમે તો સરકારમાં કામ કરવા માટે બેઠા છે, આવી વાતો કરે. પાછા વાતો કેવી કરે કે અમે સરકારમાં કામ કરવા માટે બેઠા છીએ. કામ કરવા માટે નથી બેઠા, ઈ ખીચા ભરવા માટે બેઠા છે ને સામે કોઈ જો એના ખીચા ભરતો રોકશે ને એના બધાને પૂરા કરી દેવા છે. કોંગ્રેસને તો પૂરી કરી જ દીધી. કોંગ્રેસે ઈ જ કામ કર્યું. એટલે જ ના પાડું કે કોંગ્રેસ આમ તો જોતાય નહીં. 30 વર્ષ સુધી કોંગ્રેસે ખાલી ને ખાલી જોવાનું કામ કર્યું. ખેડૂતો લૂંટાતા રહ્યા, દીકરીઓ લૂંટાતી રહી, યુવાનો લૂંટાતા રહ્યા, કોંગ્રેસ ખાલી જોવાનું કામ કર્યું. અને હવે આમ આદમી પાર્ટી જાગી છે. આમ આદમી પાર્ટી આટલું આખા ગુજરાતમાં સભાઓ કરે છે એટલે આ લોકો જાગ્યા છે. એટલે અમે તો એમ કહીએ છીએ, અમે કરતા આપણે બધાય, કારણ કે તમે અહીંયા બેઠા છો એટલે 100% તમે પરિવર્તન ઈચ્છો છો. આપણે તો ભાજપને કોંગ્રેસને બેયને જગાડવાનું કામ કર્યું. ભાજપને તો જગાડવાથી ફેર નથી પડે ને, એને તો લાફાવાળી કરવું પડે છે. પણ હુતેલી કોંગ્રેસ હતી ને એને જગાડવાનું કામ કર્યું છે. બાકી કે દેખાડેલી કોંગ્રેસ તમને ક્યાંય નહીં દેખાય. બીક લાગી ગઈ કે આ આમ આદમી પાર્ટી વાળા તો બહાર નીકળી ગયા, ઘરે ઘરે ગામે ગામે સુધી પહોંચી જાય છે. હવે આપણે દેખાડો કરવા હાલો તો ખરા, થોડા ઘણા થોડા છબકડા કરીએ તો આ પ્રજા આપણો વિશ્વાસ કરે. એટલે આવું કારસ્તાન શરૂ કર્યું છે. અહીંયા યુવાનો બેઠા છે, પૂછજો તમારી જાતને કે તમે નોકરીઓ માટે કે પરીક્ષા માટે પેપર ફૂટવાની વાત કરી દઉં કે